તો રાજ્યમાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકામાં પડી શકે છે વરસાદ. અમરેલી, મોરબી, જૂનાગઢ, દીવ, સુરત, ડાંગ તથા નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો આજરોજ પણ વરસાદની આગાહી કરવામાં આવી. તો વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રમાં વરસી શકે છે વરસાદ. આપને જણાવી દઈએ કે રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકામાં આ તમામ જગ્યાએ 16 મે એટલે કે આવતીકાલ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની અગાઉથી જ આગાહી જે છે તે કરવામાં આવી હતી. ત્યારે કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે તો આપણે જણાવી દઈએ કે રાજકોટમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. ગીર સોમનાથ છે, દેવભૂમિ દ્વારકા છે, ત્યાં પણ વરસાદ જે છે તે વરસી શકે છે. અમરેલીમાં પણ આજરોજ વરસાદી માહોલ રહેશે. તો મોરબીમાં પણ માવઠાની આગાહી જે છે તે કરવામાં આવી છે. આ તમામ જગ્યાએ આજે ધોધમાર ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. ઉપરાંત ગરમીમાંથી પણ ક્યાંક રાહત અત્યારે ગુજરાતવાસીઓ તેનો અનુભવ કરી રહ્યા છે. જે 42 ડિગ્રી ગરમી પહોંચી ગઈ હતી તે હવે 40 ડિગ્રીની આસપાસ જે છે તે થઈ ગઈ છે.